નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તમારું બધાનું સ્વાગત છે મારી youtube channel Ritesh Khatri officialમાં. હું છું Ritesh Khatri અને આ છે મારી youtube channel Ritesh Khatri official. આજે આપણે વિડીયોમાં જોવાના છીએ ધોરણ આઠ, વિષય ગણિત, પ્રકરણ આઠ, બૈજિક પદાવલિઓ અને નિત્યસમનો ભાગ નંબર ચાર. આ ભાગ નંબર ચાર ની અંદર આજે આપણે ભણવાના છીએ બહુપદીનો બહુપદી સાથે ગુણાકાર. એમાં શરૂઆતમાં ભણીશું દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર અને પછી શું પછી દ્વિપદીનો ત્રિપદી સાથે ગુણાકાર પણ જોવાના છીએ. માટે આ વિડીયોને સંપૂર્ણ જોવા માટે માટે વિનંતી છે. વિડીયોને સંપૂર્ણ જોશો તો તમને બહુપદીના ગુણાકારના દાખલા આવડી જશે, એમાં કોઈ પણ જગ્યાએ કોઈ તકલીફ રહેશે નહીં. અહીંયા આ વિડીયોની અંદર ખૂબ જ સરળતાથી સહેલી રીતે સમજી શકાય તેવી રીતે વિડીયો બનાવવામાં આવ્યો છે અને દરેક દાખલાને સહેલાઈથી કેવી રીતે ગણી શકાય તે બતાવવામાં આવ્યું છે. માટે વિડીયોને સંપૂર્ણ જોવા મારી વિનંતી છે. વિડીયો ગમે તો જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી youtube channel Ritesh Khatri officialને subscribe જરૂર કરજો, જેથી મારા આવનારા વિડીયોના નોટિફિકેશન કે જે રોજ સવારે આઠ વાગે પ્રસારિત થાય છે તેના નોટિફિકેશન તમને મળી રહે અને મને પણ નવા નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળ્યું રહે. મારી આ ચેનલની અંદર ધોરણ છ, સાત અને આઠના ગણિત વિષયના તમામ પ્રકરણના અને તમામ સ્વાધ્યાયના વિડીયો મૂકવામાં આવવાના છે. માટે મારી youtube channel Ritesh Khatri officialને subscribe કરવાનું ભૂલતા નહીં. ચાલો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો, બૈજિક પદાવલિઓ નિત્યસમનો ભાગ નંબર ચાર. સૌથી પહેલા જોઈએ બહુપદીનો બહુપદી સાથે ગુણાકાર. એમાં પહેલો મુદ્દો છે દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર. એક દાખલો આપ્યો છે આપણને કે ત્રણ એ વત્તા ચાર બી ગુણ્યા ટુ એ વત્તા ત્રણ બી. અહીંયા બે પદ આપ્યા છે માટે દ્વિપદી છે, બે પદ માટે દ્વિપદી છે. દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર છે. તો જ્યારે દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર કરવો હોય તો કેવી રીતે કરી શકાય, સહેલાઈથી કેવી રીતે કરી શકાય તે આજે આપણે વિડીયોમાં સમજવાનું છે. તો સૌથી પહેલા જુઓ કે જે પહેલા બે દ્વિપદી આપી હોય તેનું કોઈ પણ એક પદ, પહેલું પદ આખા કૌંસને ગુણાશે, બીજું પદ પણ આખા કૌંસને ગુણાશે, એટલે કે આ પદ આખા કૌંસને ગુણાશે. કઈ રીતે? તો ત્રણે ગુણ્યા ટુ એ વત્તા ત્રણ બી આ પદ આખા કૌંસને ગુણાશે. પછી ચાર બી છે, ચાર બી આખા કૌંસને ગુણાશે, વત્તા ચાર બી ગુણ્યા ટુ એ વત્તા ત્રણ બી. તો મિત્રો જોઈ ગયું કે પહેલા ત્રણેય આખા કૌંસને ગુણાયો, ચાર બી આખા કૌંસને ગુણાઈ ગયો, તો બે ભાગ અલગ અલગ પડી ગયા. હવે આ ભાગ જોવાનો છે કે ત્રણેય બે એને પહેલા પદને ગુણાશે, પછી બીજા પદને ગુણાશે, માટે ત્રણેય ગુણ્યા બે એ, વચ્ચે વત્તા હોય તો વત્તા લખવાનું છે, ત્રણેય ગુણ્યા ત્રણ બી. મિત્રો આ ગુણાકાર થઈ ગયો. પહેલા ત્રણે બે સાથે ગુણાયો, ત્રણે ત્રણ બી સાથે ગુણાયો. હવે ચાર બી નો વારો, ચાર બી ટુ એ સાથે ગુણાશે, ચાર બી ત્રણ બી સાથે ગુણાશે, તો ચાર બી ગુણ્યા ટુ એ વત્તા ચાર બી ગુણ્યા ત્રણ બી. મિત્રો આ ગુણાકાર થઈ ગયો. હવે સાદુરૂપ આપવાનું છે, જે એક પદી એક પદી રીત છે એ રીતે બે તરી છ એ ગુણ્યા એ એટલે એનો વર્ગ, ત્રણ તરી નવ એ બી એટલે એ બી, ચાર દુ આઠ બી એ તો એ બી જ લખાય, અને ચાર તરી બાર બી બી છે એટલે બી નો વર્ગ. તો મિત્રો આ થઈ ગયું સાદુરૂપ. હવે અહીંયા જુઓ કે બે પદો એક જેવા છે, નવ એ બી આઠ બી, બંને સરવાળો છે, બંને એક જેવા પદો તો સરવાળો કરવો પડે. નવ ને આઠ સત્તર એ બી થાય, તો જવાબ લખી શકાય છ એ વર્ગ વત્તા સત્તર એ બી વત્તા બાર બી નો વર્ગ. તો મિત્રો આ રીતે દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર કરી શકાય છે. આ એક ઉદાહરણ હતું. હવે આના આધારે આપણે ઉદાહરણના દાખલા ગણવાના છે, તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ આઠ, ગુણાકાર કરો. અહીંયા દ્વિપદી આપી છે એક્સ ઓછા ચાર અને બે એક્સ વત્તા ત્રણ, બે સંખ્યાનો ગુણાકાર કરવાનો છે. જ્યારે આવું આવે ત્યારે સૌથી પહેલા આપણે તેનો ગુણાકાર કરી નાખીશું. લખીશું એક્સ ઓછા ચાર ગુણ્યા બે એક્સ વત્તા ત્રણ, આ ગુણાકાર કરી નાખ્યો. જ્યાં આને લખ્યું છે ત્યાં આની જગ્યાએ આપણે ગુણાકારનું ચેઇન મૂકી દીધું. હવે તેને છૂટું પાડવાનું છે. તો પહેલા એક્સ છે આખા પદને ગુણાશે, પછી ચાર આખા પદને ગુણાશે. તો લખી એક્સ ગુણ્યા બે એક્સ વત્તા ત્રણ ઓછા ચાર ગુણ્યા બે એક્સ વત્તા ત્રણ. તો પહેલા એક્સ આખા પદને ગુણાઈ ગયો, પછી ચાર આખા પદને ગુણાઈ ગયા છે. હવે એક્સ અંદરના બે પદોને ગુણાશે, એટલે કે એક્સ બે એક્સ ને ગુણાશે, એક્સ ત્રણ ને ગુણાશે, તો એક્સ ગુણ્યા બે એક્સ વત્તાના વત્તા એક્સ ગુણ્યા ત્રણ. હવે મિત્રો ધ્યાન અહીંયા રાખવાનું છે કે આ ઓછા પદ છે, ચાર એ બે એક્સ ને ગુણાશે અને ચાર એ ત્રણ ને ગુણાશે, તો ઓછા ને વત્તા છે માટે ઓછા આવશે. ચાર ગુણ્યા બે એક્સ અને વત્તા આ ઓછા વત્તા ઓછા થશે, ચાર ગુણ્યા ત્રણ. આ ચિહ્નમાં થોડુંક ધ્યાન રાખવાનું છે. હવે જોઈએ, બે એકા બે, એક એક્સ એક એક્સ, એક્સ નો વર્ગ, ત્રણ અને એક્સ એટલે કે ત્રણ એક્સ, અહીંયા ચાર દુ આઠ એક્સ અને ચાર તરી બાર. મિત્રો, આ થઈ ગયું સાદરૂપ. હવે આમાં કોઈ એક જેવા પદો છે તો આપણને એમ થાય કે આ બે પદો એક જેવા છે, ત્રણ એક્સ અને આઠ એક્સ બે એક જેવા છે, તો બંને પદો એક ધન છે એક ઋણ છે, માટે બાદબાકી થાય તો આઠમાંથી ત્રણ જાય તો પાંચ એક્સ વધે. હવે ધન આવશે કે ઋણ? તો એમ થાય કે ત્રણ કે આઠ, આઠ મોટા છે, ઋણ છે, માટે ઋણ આવે અને ઓછા બાર એમના એમ. તો જવાબ મળી ગયો બે એક્સ વર્ગ ઓછા પાંચ એક્સ ઓછા બાર. જોઈએ બીજો દાખલો. એક્સ ઓછા વાય બરાબર ગુણાકાર આપેલો છે, તો પહેલું પદ આખા કૌંસને ગુણાશે અને બીજું પદ આખા કૌંસને ગુણાશે. તો લખીએ જવાબ, એક્સ ગુણ્યા ત્રણ એક્સ વત્તા પાંચ વાય અને ઓછા વાય ગુણાશે ત્રણ એક્સ વત્તા પાંચ વાય. જો મિત્રો, અહીંયા એક્સ આખા કૌંસને ગુણાયો છે, વાય પણ આખા કૌંસને ગુણાયેલો છે. હવે એક્સ અહીંયા ગુણાશે, પછી ગુણાશે, તો કે એક્સ ગુણ્યા ત્રણ એક્સ વત્તાના વત્તા એક્સ ગુણ્યા પાંચ વાય. એક્સ પહેલા ત્રણ એક્સ ને ગુણાયો, પછી એક્સ પાંચ વાય ને ગુણાયો. હવે ઓછા વાય છે, તો ઓછા વાય કોને ગુણાશે? ત્રણ એક્સ ને ગુણાશે. ઓછા વત્તા ઓછા વાય પાંચ વાય ને ગુણાશે. હવે ગુણી નાખીએ, ત્રણ એકા ત્રણ, એક એક્સ એક એક્સ તો એક્સ નો વર્ગ, પાંચ એમના એમ, પાંચ એક્સ અને વાય, ત્રણ એક્સ અને વાય અને પાંચ એકા પાંચ, વાય ગુણ્યા વાય એટલે વાય નો વર્ગ. તો મિત્રો, આ થઈ ગયો જવાબ. પરંતુ આની અંદર જોયું કે બે એક જેવા પદો આવ્યા, પાંચ એક્સ વાય ત્રણ એક્સ વાય, તો એક જેવાનું સાદુરૂપ આપવું પડે. પાંચ એક્સ વાય વત્તા છે, ત્રણ એક્સ વાય ઓછા છે, તો પાંચમાંથી બે જાય, પાંચમાંથી ત્રણ બાદ કરો તો બે એક્સ વાય વધે. તો જવાબમાં લખી શકાય ત્રણ એક્સ વર્ગ વત્તા બે એક્સ વાય ઓછા પાંચ વાય વર્ગ. અહીંયા થઈ ગયું કે પાંચ એક્સ વાય માંથી ત્રણ એક્સ વાય જાય તો બે એક્સ વાય વધે. તો મિત્રો, આ થઈ ગયું ઉદાહરણ નંબર આઠ નું સોલ્યુશન. હવે જોઈએ ઉદાહરણ નંબર નવ. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર નવ. ગુણાકાર કરો, એ વત્તા સાત ગુણ્યા બી ઓછા પાંચ. ચાલો મિત્રો, ગુણાકાર કરીએ, લખીએ જવાબ. પેલા એ આખા કૌંસને ગુણાશે, પછી સાત આખા કૌંસને ગુણાશે. તો લખીએ એ ગુણ્યા બી ઓછા પાંચ વત્તા સાત ગુણ્યા બી ઓછા પાંચ. હવે મિત્રો એ બી ને ગુણાશે, એ પાંચ ને ગુણાશે, તો લખીએ એ ગુણ્યા બી ઓછા એ ગુણ્યા પાંચ. હવે સાત બી ને ગુણાશે, સાત પાંચ ને ગુણાશે, તો સાત ગુણ્યા બી ઓછા સાત ગુણ્યા પાંચ. અહીંયા વત્તા ઓછા ઓછા થાય, તો જવાબ લખીએ એ ગુણ્યા બી એટલે એ બી, એ ગુણ્યા પાંચ એટલે પાંચ એ, સાત ગુણ્યા બી એટલે સાત બી અને સાત પચાસ પાંત્રીસ. તો મિત્રો અહીંયા એક જેવા પદ કોઈ નથી, તો મિત્રો આ મળી ગયો, એ આપણને જવાબ મળી ગયો. જોઈએ બીજો દાખલો. એ વર્ગ વત્તા ટુ બી વર્ગ ગુણ્યા પાંચ એ ઓછા ત્રણ બી. તો આનો જવાબ લખીએ. પેલા એ વર્ગ આખા કૌંસને ગુણાશે, ટુ બી વર્ગ આખા કૌંસને ગુણાશે, તો એ વર્ગ ગુણ્યા પાંચ એ ઓછા ત્રણ બી વત્તા ટુ બી વર્ગ ગુણ્યા પાંચ એ ઓછા ત્રણ બી. પહેલું પદ આખા કૌંસને ગુણાયું છે, બીજું પદ આખા કૌંસને ગુણાયું છે. હવે એ વર્ગ અહીં ગુણાશે, એ વર્ગ ત્રણ બી ને ગુણાશે, તો એ વર્ગ ગુણ્યા પાંચ એ ઓછા એ વર્ગ ગુણ્યા ત્રણ બી ગુણાઈ ગયા. વારો આવ્યો ટુ બી વર્ગનો, ટુ બી વર્ગ અહીંયા ગુણાશે ગુણાશે તો ટુ બી વર્ગ ગુણ્યા પાંચ એ ઓછાના ઓછા ટુ બી વર્ગ ગુણ્યા ત્રણ બી. ચાલો મિત્રો હવે સાદુરૂપ આપીએ. એ વર્ગ અને એક એ પાંચ એકા પાંચ, એ એક અને બે તો એના ઘન, ત્રણ એમના એમ, એ વર્ગ બી બે પચાસ દસ એ અને બી નો વર્ગ અને બે તરી છ, બી નો વર્ગ અને બી એટલે બી થયા ત્રણ તો બી નો ઘન. અહીંયા મિત્રો એક જેવા પદ એક પણ નથી, માટે જવાબ આવ્યો પાંચ એનો ઘન ઓછા ત્રણ એ વર્ગ બી વત્તા દસ એ બી વર્ગ ઓછા છ બી નો ઘન. તો મિત્રો આ રીતે ખૂબ જ સરળતાથી દાખલા ગણી શકાય છે. આ થઈ ગયું ઉદાહરણ નંબર નવ નું સોલ્યુશન. હવે જોઈએ ઉદાહરણ નંબર દસ. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ દ્વિપદીનો ત્રિપદી સાથે ગુણાકાર. એટલે અહીંયા બે પદ છે, અહીંયા ત્રણ પદ છે, તો આવો ગુણાકાર આવે તો કેવી રીતે કરવાનું? તો ખૂબ જ સહેલું છે. જેમ દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર કર્યો એમ ત્રિપદી સાથે ગુણાકાર કરવાનો છે. ચાલો જોઈએ કેવી રીતે કરવો ગુણાકાર. તો જવાબ સૌથી પહેલા એ છે એ આખા કૌંસને ગુણાશે, પછી સાત આખા કૌંસને ગુણાશે. તો એ ગુણ્યા એ વર્ગ વત્તા ત્રણ એ વત્તા પાંચ, એ આખા કૌંસને ગુણાઈ ગયો છે. હવે સાત ગુણાશે, સાત ગુણ્યા એ વર્ગ વત્તા ત્રણ એ વત્તા પાંચ. જો મિત્રો, એક પદ ગુણાઈ ગયું, બીજું પદ ગુણાઈ ગયું. હવે આ પદ એક એક વારાફરતી ગુણાશે. એ એ વર્ગને ગુણાશે, એ ત્રણેયને ગુણાશે, એ પાંચને ગુણાશે. અહીંયા સાત એ વર્ગને ગુણાશે, સાત ત્રણેયને ગુણાશે, સાત પાંચને ગુણાશે. તો અહીંયા ત્રણ અને ત્રણ છ પદો થશે. તો કેવી રીતે મિત્રો? એ ગુણ્યા એ વર્ગ વત્તાના વત્તા, પછી એ ગુણ્યા ત્રણ એ, પછી વત્તાના વત્તા એ ગુણ્યા પાંચ. ચલો, પહેલાનો વારો પૂરો થઈ ગયો. હવે સાતનો વારો. સાત ગુણ્યા એ વર્ગ, પછી સાત ગુણ્યા ત્રણ એ અને છેલ્લે સાત ગુણ્યા પાંચ. ચાલો મિત્રો, ગુણાકાર કરી દઈએ. એ ગુણ્યા એ વર્ગ એટલે કે એક એ અને બે એ, તો એનો ઘન ત્રણ, એ અને એ એટલે એનો વર્ગ, પાંચ અને એ એટલે પાંચ એ, સાત એનો વર્ગ એટલે કે સાત એનો વર્ગ, સાત તરી એકવીસ એ અને સાત પચાસ પાંત્રીસ. તો મિત્રો, આ થઈ ગયો ગુણાકાર. હવે જુઓ, એક જેવા પદો કોઈ દેખાય છે? તો આપણને લાગે કે ત્રણ એ વર્ગ, સાત એ વર્ગ બે સજા જાતીય પદો છે, માટે સરવાળો થાય ત્રણ એ વર્ગ સાત એ વર્ગ, તો સાત ને ત્રણ દસ એ વર્ગ. બીજું કોઈ પદ જોઈએ તો પાંચ એ અને એકવીસ એ બંને સરવાળો છે, તો એકવીસ અને પાંચ છવ્વીસ એ અને છેલ્લે વધ્યું પાંત્રીસ એમનું એમ. તો મિત્રો, આ રીતે સરળતાથી દ્વિપદીના ત્રિપદી સાથે ગુણાકાર કરી શકાય છે. ખૂબ જ સહેલું છે, સરળ છે, થોડી પ્રેક્ટિસ કરવાની જરૂર છે. હવે જોઈએ ઉદાહરણ નંબર દસ. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર દસ. એ વત્તા બી કૌંસમાં ટુ એ ઓછા ત્રણ બી વત્તા સી ઓછા ટુ એ ઓછા ત્રણ બી ગુણ્યા સી નું સાદુરૂપ આપો. તો અહીંયા દ્વિપદીનું ત્રિપદી સાથે ગુણાકાર છે અને એક પદીનો દ્વિપદી સાથે ગુણાકાર છે અને તેમની બાદબાકી છે. તો ચાલો મિત્રો, કેવી રીતે ગણાય ગુણાકાર, ચલો જોઈએ. સૌથી પહેલા આ પદને છૂટું પાડી દઈએ. એ આખા કૌંસને ગુણાશે, પછી બી આખા કૌંસને ગુણાશે. તો એ ગુણ્યા ટુ એ ઓછા ત્રણ બી વત્તા સી, પછી બી ગુણાશે ગુણ્યા બી, ટુ એ ઓછા ત્રણ બી વત્તા સી ગુણાઈ ગયું છે. હવે સી છે આ બંને પદને ગુણાશે, તો આ સી ઓછા છે, સી ગુણ્યા એ આપણે એમને એમ લખી નાખીએ, ટુ એ ઓછા ત્રણ બી, સી આખા પદને ગુણાશે. તો ત્રણ પદો લખાઈ ગયા, એ ગુણાઈ ગયો, બી ગુણાઈ ગયો અને સી ગુણાઈ ગયો. હવે એને છૂટા પાડીએ. પેલા એ છે આને ગુણાશે, બે ને ગુણાશે, ત્રણ ને ગુણાશે. તો લખીએ એ ગુણ્યા બે એ ઓછાના ઓછા એ ગુણ્યા ત્રણ બી વત્તાના વત્તા એ ગુણ્યા સી. તો મિત્રો જુઓ, એ બે એને ગુણાયું છે, એ ત્રણ બી ને ગુણાયું છે, એ સી ને ગુણાયું છે. વારો આવ્યો બી નો, બી ટુ એ ને ગુણાશે. હવે બી ત્રણ એને ગુણાશે, ઓછા છે માટે ઓછા લખશું. હવે બી સી ને ગુણાશે, વત્તા છે માટે વત્તા લખશું. હવે સી નો વારો, સી ટુ એ ને ગુણાશે, ઓછા છે માટે ઓછા લખશું. હવે ઓછા ને ઓછા વત્તા થઈ જશે, સી ત્રણ બી ને ગુણાશે, તો ગુણાઈ ગયા. કેટલા પદો થયા? તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, ત્રણ ત્રણ છ અને બે આઠ થઈ ગયા છે. બરોબર, જવાબ કરીએ હવે. એ ગુણ્યા ટુ એ બે અને એકના એક, એક એ અને એક એ, તો બે એ નો વર્ગ. અહીંયા જોઈએ ત્રણ એકા ત્રણ, એ અને બી એટલે ત્રણ એ બી, એ ગુણ્યા સી એટલે એ સી, બી ગુણ્યા ટુ એ બે એ બી. અહીંયા જોઈએ ત્રણ ગુણ્યા બી ગુણ્યા બી એટલે બી નો વર્ગ, બી ગુણ્યા સી એટલે બી સી, બે એ ગુણ્યા સી એટલે બે એ સી અને ત્રણ બી ગુણ્યા સી એટલે કે ત્રણ બી સી. તો મિત્રો લખાઈ ગયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ પદો. હવે એક જેવા પદો લેતા જઈશું ને ગોઠવતા જઈશું. ચાલો ગોઠવીએ. પહેલા બે એ વર્ગ, એ વર્ગ વાળું કોઈ પદ છે? કોઈ નથી. બી વર્ગ વાળું પદ લખી નાખ્યું, એ વર્ગ બી વર્ગ લખી ગયા. હવે એ બી વાળું પદ, તો એ બી વાળું પદ ત્રણ એ બી, બે એ બી, બે પદો છે, એક ઓછા એક વત્તા બાદબાકી થાય, ત્રણમાંથી બે જાય તો એક એ બી વધે, ત્રણ ઋણ છે માટે ઋણ આવે, એ બી આવી ગયા. હવે બીસી લઈએ તો બીસી વાળું પદ એક અને એક બે, એક બીસી ત્રણ બીસી, બંને વત્તા સરવાળો થાય ત્રણ ને એક ચાર બીસી. અને હવે એસી, એક એસી વત્તા બે એસી ઓછા, વત્તા ઓછા બાદબાકી થાય, બે માંથી એક જાય તો એક એસી વધે, ઋણ છે માટે ઋણ થાય. તો મિત્રો આ થઈ ગયો જવાબ, બે એ વર્ગ ઓછા ત્રણ બી વર્ગ ઓછા એ બી વત્તા ચાર બીસી ઓછા એસી. આ થઈ ગયું ઉદાહરણ નંબર દસ નું સોલ્યુશન અને અહીં આ ભાગ નંબર ચાર પૂર્ણ થાય છે.
નમસ્તે મિત્રો, તો આજે આપણે આ વિડીયોની અંદર જોયું ધોરણ આઠ વિષય ગણિત પ્રકરણ આઠ બૈજિક પદાવલિઓ નિત્યસમનો ભાગ નંબર ચાર. ભાગ નંબર ચાર ની અંદર આજે આપણે બહુપદીનો બહુપદી સાથે ગુણાકાર જોયો, દ્વિપદીનો ત્રિપદી સાથે ગુણાકાર જોયો અને દ્વિપદીનો દ્વિપદી સાથેના ગુણાકારના દાખલા ગણ્યા, ઉદાહરણના દાખલા પણ ગણ્યા. તમને મારો આ વિડીયો ગમ્યો હોય, કંઈક સારું લાગ્યું હોય તો મારા વિડીયોને જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલને subscribe જરૂર કરજો, જેથી મારા આવનારા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને મને પણ નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળી રહે. તો વિડીયો જોવા માટે આપ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.